ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ ગતરોજ જાહેર કરવામાં આવ્યા અને ત્યારે કહી ખુશી કહી ગમના માહોલ જોવા મળ્યો હતો. વાત કરીશું ધનિયાવી ગ્રામ પંચાયતની, જ્યાં સરપંચ તરીકે ઝૈનબ પટેલની જીત થઈ. સમર્થકોમાં ખૂબ જ ખુશી જોવા મળી. ધનિયાવી ગ્રામ પંચાયતની આ બેઠક સરપંચ તરીકે જૈનબ પટેલનું ચૂંટાઈ આવવું એટલા માટે મહત્વનું છે, કારણ કે છેલ્લા 40-45 વર્ષનો ઇતિહાસ જોઈએ તો ધનિયાવી ગ્રામ પંચાયત એ અત્યાર સુધી બિનહરીફ જાહેર થતી હતી. 40-45 વર્ષથી બિનહરીફ જાહેર થતી આ ધનિયાવી ગ્રામ પંચાયતમાં આ વખતે ચૂંટણી થઈ અને જૈનબ પટેલ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે. ધનિયાવી સીટ પર સરપંચ તરીકે ઝૈનબ પટેલની જીત થઈ. તેમના સમર્થકોમાં, ચાહકોમાં ખુશીની લહેર જોવા મળી. સાથે સાથે સભ્ય તરીકે ચૂંટણીમાં ઝંપલાવનાર વોર્ડ નંબર 2માંથી હિનાબહેન પાટણવડિયા બિનહરીફ જાહેર થયા હતા. વોર્ડ નંબર 3માંથી યાસ્મીન પટેલ, વોર્ડ નંબર 4માંથી યુવરાજસિંહ મહિડા, વોર્ડ નંબર 5માંથી યુનુસભાઈ પટેલ, વોર્ડ 6માંથી અબ્દુલભાઈ દિવાન, વોર્ડ 7માંથી સંગીતાબેન રોહિત અને વોર્ડ 8માંથી લક્ષ્મણભાઈ પાવાની જીત થઈ. ઉમેદવારોની જીત થતાં ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી. જીતનો જશ્ન મનાવવામાં આવ્યો. સરપંચ તરીકે ચૂંટાયેલ જૈનબ પટેલે ગ્રામજનોનો આભાર માન્યો.
અસલામ અલૈકુમ. હું જૈનબબેન હુસેનભાઈ પટેલ. આજ ધન્યાવી જૂથ ગ્રામ પંચાયતમાં મારો ભવ્ય વિજય થયો તે બદલ તમામ મતદારોને હું દિલથી અભિનંદન પાઠવું છું અને ગામના તમામ યુવાનો અને બહેનોને પણ હું આભાર વ્યક્ત કરું છું. આ ક્ષણે હું બીજું ન બોલતા, વિકાસના કામોની અંદર ગામમાં તમામ સદસ્યો હારેલા અને જીતેલા તમામ સદસ્યોનો સાથ અને સહકારથી વિકાસના કાર્યોની અંદર અમે સૌ સાથે મળીને કામ કરીશું એવી હું તમામ ધન્યાવીના નાગરિકોને મારી ખાતરી આપું છું. આપ સૌનો સાથ અને સહકાર મળે એવી આશા રાખું છું. આભાર.